જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. આપણે ભેહું લઈને આવી ગયા ચારવા. અત્યારે બધી છે ને બગીચામાં ચરે છે. જો કે ખડ તો આમાં થઈ ગયું છે, હમણાં ભેહું આવી નથી. ત્રણ ચાર દિવસ તો આવી આવવા દીધી નથી આ બાજુ. ને આપણે છે ને આ ગુંદી છે, ગુંદીમાં લાકડી હારી કાઢવી છે, કેમ કે આપણે આ લાકડીમાં હાંધા મારવા પડ્યા, બીજી લાકડી આવી જડતી નથી. એટલે હવે આમાં છે ને ગમે હારી સીધો સોટો કાપી લે હું ને પછી જો ભેહુંને ભૂલે ચૂકે જો વાટમાં આવી ગઈ ને ચડી ગઈ, એક લાગી ગઈ, એ ચમચમાટી કરવાની છે. કેમ કે આ લાકડી એવી મજબૂત આવે, મજબૂત તો ન કહેવાય, બાકી લાગે એટલે બીજી રીતની બધી હાકલમાં વરતી થઈ જાય, એ આપણે ખબર છે, કેમ કે અનુભવ છે આપણે લાકડીનો. અત્યારે સુધી એ જ લાકડી ભાંગતા હતા. જેને આની લાકડી આપણે સીધો સોટો કાપી લઈને એક ને ગમે આ માથે વજન દઈને રાખી દે, હુકવી દઈને એ થોડાક દિવસમાં એ લાકડી થાય મજબૂત, એટલે બીજી રીતની. અત્યારે જો ગાયો બધી હમણાં આવી ગઈ, રાજ્યને આજે છોડી આવ્યા છે ભેગું. ધાઈ તો લીધું, સાંજે માથે જઈને ગાય ધવરાવી દઈએ. આ દૂધ બારવાનું કાંઈ ઉપાય હોય તો કહેજો, કોઈ કોમેન્ટ કરજો. આપણે રાધાનું દૂધ બારવાનો વિચાર છે હવે, કેમ કે વાછડો ધાઈવા રાખે છે ને ભાઈ, ગાય નબળી પડતી જાય. જો કે ચાર મહિનાની ગાભ છે, આ દોવા દેતી નથી આપણે, વાછડાને ધવરાવ્યા રાખે ફૂલ. બે ફાર્મ છે, એનો હવે દૂધ બારવાનું કાંઈ હોય આઈડિયો તો કહીજો. અત્યારે બધી અહીંયા રખડશે ને, હવે પછી એને પાણીમાં ગાઈડી છે હજી જો બધા. આપણી આવી ગઈ ગાવડીઓ. આ દેશી ગાય છે, એનું માથું કાયદેસર તમે જોઈ શકો છો ને, કાંકરેજ છે, સીધું સપાટું હોય ને દેશીમાં આવી રીતે માથું આવે ને ગીરમાં મિક્સમાં હોય તો આવું આવે. આનું નાનું માથામાં થોડોક ફેર પડી જાય અને કાયદેસર ધોરિયો થઈ જાય છે અને બહુ નથી થતો. ગાયોને અલગ અલગ નસલમાં છે. હા, હમણાં કાંઈક બીમાર હોય એવું લાગે છે ગોરી આપણી. અને આપણે ગીરનું પણ તમને માથું દેખાડી દઉં, ઓરિજિનલ ગીર હોય ને એનું કાયદે જો આનું માથું જોઈ લ્યો કેમ છે, ઉપર કાયદેસર બે જગ્યાએ હોય ખુરશી જેવું માથું થઈ જાય છે. એટલે બધાના માથા અલગ અલગ છે આમાં, કેમ કે ચારે ચાર નસલ અલગ છે. એક દેશી છે, એક પાંચ ચાર ગીર છે, એક ઓરિજિનલ ગીર છે ને એક કાંકરેજ છે. એટલે બધી મિક્સમાં છે અલગ અલગ, એટલે બધાના માથા અલગ અલગ હોય. ને આ બધીને ભાગવું છે ને આ બાજુ આજે, તો આપણે એ બાજુ જવા નથી દેવી, કેમ કે એ બાજુ એમ પછી ચરતી છે ને ઘડીક વાર ચરે ને પછી ભાગદોડ કરે, ભાગદોડ કરે એટલે આપણે મેળ આવે નહીં, એટલે આપણે રોડ ચડી જ જાય. આ રોડ આવી ગયો, એટલે હવે આને પાછી વારી નાખશું. આ બાજુ વાડીમાં ખડ સારું છે, પણ ચાવા નથી દઈએ.
અત્યારે છે ને આપણી બધી ભેહું પાણીમાં બેસી ગઈ છે. બે અહીંયા છે ને, બાકી તો આગળ નીકળી ગઈ. આ બધી છે ને અહીંયાથી ચડાવવા પડે, એમાં ફૂલિયા પાસે નીકળી નથી શકતી. કાંટો બહુ પડ્યો અને પાછા એને ભડકી ઓલી જો બે ત્રણ છે ને ભડકે બહુ, કેમ કે અહીંયા ઓલા બાચકા કોકે નાખી દીધા છે ને ખાલી, તો ભડકે છે એનાથી. તો અત્યારે શું છે કે અહીંયા જવા દેવી નથી કે આપણે, પાછી ઊંધી ભાગશે. બે ત્રણ જાહે એટલે બધીને લઈને જાહે, એક નહીં જાય. આ મારે ઊંધી જ ભાગવાની કરે. વાર પાછી વાર, હાલ હાલ હાલ. પાડેડા બધા નીકળી આવ્યા હતા ખાણ ઉપર, બધાને બોલાવે, બધા ભાગી આવ્યા. મોટી ન નીકળીને એટલે કે પાડેડું ન નીકળે પછી, કેમ કે અત્યારે ગરમી ફૂલ છે. વરસાદ થાય હજી, વાતાવરણ એવું થઈ ગયું છે, પણ ગરમી ફૂલ છે અત્યારે, એ કે નીકળવું છે નહીં. બીક રહીને તો આપણે એક આ જાફરી ખડેલીની મિયાવાની રહી. એટલે હવે છે ને આપણે અંદર જ સીધો ઠેકડો મારવાનો છે. જ્યાં ત્યાં નદીમાં તમે કોઈ ઠેકડો ના મારતા ભાઈ, આપણે ચોખ્ખું કહીએ, કેમ કે આપણે આ નદીમાં કાયમી રખડતા હતા, પહેલાંથી ખબર છે ક્યાં ખાડો છે ને ક્યાં નથી, ક્યાં કેટલું પાણી ભરાય છે ને દર વખતે આપણે અનુભવ હોય, તો ધ્યાન રાખીને જવું. સામે ફૂલી તો જવા નથી દેવી ભેહું, અહીંયાથી જ જાડવી બધીને. અંદર ગયા ને તો ભેહુંની સર્વિસ થાય. હા હાલો, હા હા અહીંયા હાલ. એમાં ખાણ ઉપર બધા આવે છે. હાલ હા, માથે એકે નહીં ચડે. હાલ હા, આ બચી તો પેલા ભાગી ના હતી. હાલ તો બારે નથી નીકળવું, ગમે એટલું કરો. એમાં ચાર પાંચ કાઢ્યા જ બારે આવી ગયા ને પાછા ભાગી ગયા અંદર. હા, કેમ કે ગરમી ફૂલ છે ને તે બેહવાનું કરે છે, ચરવું નથી કે. હાલે નીકળશે નહીં હજી. તો બધી બેહું કાઢી આવ્યા, કેમ કે અંદર પડ્યા વગર નીકળે નહીં, માર ખાઈને પછી નીકળે. એટલે થોડીક સર્વિસ કરી ને એટલે પછી બધી ભાગી આવી. જો બધી ચરે હવે ને આપણે બેઠા હવે પલટી લીધું, કેમ કે પાણી ગંદુ પાણી રહ્યું ને એટલે મજા ના આવે નાવાની, નકર નાવાની મજા આવે. અત્યારે શું છે, નદીમાં પડવું જ પડે ફરજિયાત, માખ્યું પડે ને પાછું ચરે નહીં ભેહું. પછી તો ધોમ તડકો હોય ને ત્યાં ચરવાનું ચાલુ કરે, ત્યાં પછી આપણે ઘરે જવાનો ટાઈમ હોય ને ત્યાં ચરે, ત્યાં પછી આપણે ના ચરવા દઈએ ને, કેમ કે આપણે કહેતા ત્યાં ચરતી નથી. હવે આવે ધોળા ધોળ. હું બધી જંગલમાં ચડાવી દીધી છે સામે કાંઠે.
કેમ કે આપણે લઈ જાવ ત્યાં જ ફુલઝર બાજુ પાછી મેળ ન પડ્યો. એનું કારણ એ છે કે આપણે રસ્તા પાસે છે ને થોડોક રસ્તો રિપેર કરાવ્યો છે, સિમેન્ટ કોકરેટ નાખાવી છે, તો એમાં બે હું પગલાં કરી દે એટલે જેવો તેવો કર્યો છે. ભાઈ એમાં ખાલી કરતા જ રોડ ઉપર આપણે દેખી ગયા તો વળી કહી દીધું ભાઈ જવા દે ને અહીંયા જ, તો ખાલી કરાવી નાખ્યું, ઘરે રસ્તો બનાવી નાખ્યો જેવો તેવો હતો. કેમ કે ગાડી બહુ ખોડ કપાસ ગાડી નથી આવી શકતી, ફસાઈ જતી હતી, ચીકણી માટી છે ને એના હિસાબે. ને આપણે હાલે પણ એવા જ થઈ ગયા છે હાવ, કેમ કે આપણે એમાં જ હતા પછી. અત્યારે આપણા પગ પાકી પડ્યા છે બીજી રીતના, કેમ કે એમાં એક તો વરસાદને લીધે ફાટી પડ્યા હતા થોડાક પગ, પણ આજ વધી ગયા, કેમ કે સિમેન્ટ વાળું વાળ્યું પાણી એટલે વધારે પછી સિમેન્ટમાં રહ્યા ઘડીક વાર, અડધી પોણી કલાક કોચે માર્યું, એમાં મહેનત કરી હતી, એમાં હાલત બગડી ગયા હાવ. અને પાણી અડવાનું મન નથી થતું, એવા પગ ભરે છે, ચાંદા પડી ગયા છે, લાલ ચાંદા થઈ પડે. જો કે બેહોમાં હમણાં થઈ પડ્યા છે બધીને ધીરે ધીરે ધીરે. આ વરસાદ થયો પછી મેં બે દી પહેલાંના વ્લોગમાં તમને કીધેલું હતું કે ભાઈ ભેહું પગ જલાઈ જાય. એમાં જો એક આ પાડીનો જલાઈ ગયો છે, ઓલીનો જો લૂલી થવા માંડી નાગેલ, અને હાલવાની અડપ નથી રહેતી, પછી ઘરે જઈને બેહવાનું જ મન હોય બધાને. એટલે બધી જાય હા જો ડગલા હે ને ઘણી ઘણી મૂકવાના પડે, લાંબા પલા લઈ નથી જાય હગાય, વાંધો એ પડે. ઓલી ટેણીનો પગ દુખે, બે અહીંયા બે ત્રણ હજી ઓલી બાજુ છે, પણ ધીરે ધીરે બધા શું છે કે પાકી પડ્યા છે બધીને. આ વરસાદ આવે ને શ્રાવણનો પહેલાંનો જે એ વરસાદ બહુ ઓલો હોય. અને અત્યારે આપણે આ બહેને જોઈ ગયા છે, જો કે હમણાં જ આવ્યા હતા ભેંસ છેડી ત્યાં જ, એટલે કાંઈ ગયા ભેહું નીકળી ગઈ, જોઈ તો લીધી જેવી તેવી ભાઈ. જો હાટું થઈ જાય તો એક બે દીની અંદર ભરાઈ જાય, નકર સાંજે ભરાઈ જાય, કંઈ નક્કી ન હોય. ને અત્યારે જો ઓલી બધી પટો પકડ્યો છે સીધો, કેમણે નીકળે કાંઈ નક્કી ન કહેવાય. ચાંદરીને આપણે જો કે બધી આરામથી ચરશે. જો કે આજ વિચાર હતો આપણે રોડની ઓલી બાજુ લઈ જવા, આજ આળસ કરી નાખ્યું એ બાજુ, જોશું જો મેળ આવ્યો તો જાહે. તો અત્યારે છે ને બધી ભેહું આપણે હાકી આવ્યા પાછા, ઓલી બાજુ ચક્કર મારી લીધી, એટલે હવે પાછી આવતી રહી. અને અહીંયાથી હવે બધી અહીંયાથી છે ને ઘરે જવાનું હતું, આપણે વાહે ભેહું હાંકવામાં રહીએ ને તો વાહે બધી નીકળી ગઈ આ બાજુ. એટલે આ જંગલમાંથી કાઢી અઘરી પડશે, કેમ કે એક તો પગ દુખે છે ને માથેમાં જતા કાંટા લાગ્યા છે, અને કાંટા હવે પાકી ગયા છે બધા બીજી રીતના. અને આમાં કાંટા પડ્યા છે નકરો ઢગલો જ.
હા, તો દોડવું પડે, ફરજિયાત છે. ગમે તહેવાર હોય, ગમે તે વાર હોય, આપણે એ જોવાનું ન હોય. આપણે પહેલાં ધંધો, પછી બીજું. તહેવાર તો આવતા જાય ને હાલ્યા જાય, પણ આ નહીં આવે પાછા. ભૂખા રહે તો આપણે તો પછી નુકસાની છે. એટલે અત્યારે જે બધી અડધી તો આગળ નીકળી ગઈ. હવે આ બધાને પટ્ટો પકડાઈ દો ને અહીંયાથી સીધો, એટલે સીધી થાંભલા પાસેથી નીચે ઉતરી જાય નદીમાં. હજી વાહેથી આવે છે અને હાંકવા પડે ને એટલે હા દાખલો પડે બધીને હાલવામાં. હાલો રાધા, હાલો રાધા. તો ઓલી બાજુ જવું હતું પણ એમાં કાંઈ નહીં. પછી ભેહું ન જાય એટલે પછી વાહે ભરી જ આવે. એટલે બધાને જવા દે ઘર બાજુ, તો ઘર પાસે ઘડીક ચરશે. રસ્તો છે ને રોંગ નંબરનો લીધો છે. આપણો રસ્તો ઓલી બાજુ હતો, પણ હવે આ રસ્તો ચડાવી લીધો આ બાજુનો. એટલે હવે આ બાજુ તો શું છે કે એક એક બે નીકળી શકે, કેમ કે ચારે બાજુ કાંટા પડ્યા છે ને વચમાં એક રસ્તો કઈડો કઈડો છે. થોડા કાંટા હલગી ગયા હતા, તો કે આપણે જ હલગાવતા હતા. જંગલ હલગાવવું પડે એમાં. આ ઢગલો પડ્યો હતો ને એ હલગ્યો નહીં. જો એ ઢગલો હલગી ગયો ને તો ઘણો ફાયદો થઈ ગયો હતો, કેમ કે માલ ચરી શકે એટલો ડૂચો થઈ જાય. એમ ન સમજતા કે આટલા જ કાંટા હશે, દુનિયાનો કાંટો છે ભાઈ. આ કાંટા અત્યારે જે ત્રણ વર્ષ થયા એમને પડ્યા છે, આમાં ના ચરી શકે ના કાંઈ ભેહું. બીજું જાય તો કાંટો લાગે માલ ઢોરને, બે માણસને બધાને લાગે અલગ. અહીંયા ઢગલો પડ્યો હતો, બધે આમને ઢગલો હતો. અહીંયા તો આમ દેખાતું જ નહોતું, એટલો રસ્તો હલગાવ્યા, અડધા હલકી ગયામાં તો ડૂચો થઈ પડ્યો, ભેહું ખાય. બાકી વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો. વાહે છે ને બધે હાકી લે આપણે. હવે આ થઈ પડે છે જો આગળ ખડ, કાંઈ કામનું નમળે. આપણે જાવ એટલે લાકડી લઈને ભાંગતા જાય તો શું છે ફાયદો એ રહ્યા કે ડૂચો થાય. આ વધશે ને એટલે ડૂચો નીચે બારી નાખશે બધું, એટલે ભાંગી નાખવાના ને એમાં જ આપણી લાકડી ભાંગી લીધી છે. અને ગંધાય એટલે બીજી રીતનો. હાલો પૂતળો, તો ભાઈ ચેક કરે છે, ચેક નહીં હીટમાં તો કર્મની કઠણાઈ છે એની નથી હમણાં આવતી કે.